टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
વાહનમ વૃષભો યસ્ય વાસુકી કંઠભૂષણમ વામે શક્તિધરમ દેવમ વકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપના દિવસની શરૂઆત કરી શકો. તો આજે તારીખ થઈ રહી છે અઢારમી એપ્રિલ બે હજાર ને પચીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર વદ પાંચમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે જ્યેષ્ઠા, તે સવારે આઠ કલાક અને વીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ મૂળ નક્ષત્ર લાગુ પડશે. આજનો યોગ છે પરિધિ યોગ. કરણની વાત કરવામાં આવે તો આજે ગરજ કરણ બની રહ્યું છે અને આજની રાશિ સવારે આઠ કલાક ને વીસ મિનિટ સુધી વૃશ્ચિક રહેશે. અર્થાત આ સમય અવધિમાં જે બાળકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ન અને ય. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ ધન રહેશે. રાશિ પ્રમાણેના અક્ષરો પ્રમાણે નામકરણ કરવું શાસ્ત્ર સંમત અને મંગલકારી હોય છે, તો આ પ્રમાણે નામ કરવું હિતાવહ રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષને. પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક અને સત્તર મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને બે મિનિટ થશે. આજે રાહુકાલમ અગિયાર કલાક અને ત્રણ મિનિટથી પ્રારંભ કરી બાર કલાક ને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બાર ને પંદરથી પ્રારંભ કરી એક કલાક ને છ મિનિટ સુધી રહેશે.
વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે બે કલાકને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને સાડત્રીસ મિનિટ સુધી આજે વિજય મુહૂર્ત રહેશે. જે વીંછોડો ચાલી રહ્યો હતો આજે પૂર્ણ થાય છે. સવારે આઠ કલાકને વીસ મિનિટે વીંછોડો સમાપ્ત થશે. આજે ગુડ ફ્રાઈડે પણ છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો શુક્રવારનો દિવસ તમારા માટે મંગલકારી સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આજે જીવનસાથી તરફથી ખુશી મળી શકે એવી પણ ગ્રહોની સ્થિતિ છે. પરિવારમાં સન્માન મળશે. તેઓ આપને તમામ બાબતે સાથ સહકાર આપવા તૈયાર જોવા મળશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં થોડું ધ્યાન આપવાથી સફળતા સરળતાથી મળતી જોવા મળશે. નોકરિયાત લોકોની સારી પ્રગતિ આજે થશે અને અધૂરા કામ જે છે આજે પૂર્ણ થઈ શકે એમ છે. તો ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે મંગલકારી દિવસ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે શ્યામ વર્ણ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે કનકધારા સ્તોત્રથી શ્રીયંત્રની પૂજા કરવી મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આપના અટકેલા કામ આજે પૂર્ણ થતા જોવા મળશે. તમારા માતા પિતાના આશીર્વાદથી આજનો દિવસ તમારા માટે મંગલમય બનતો જોવા મળશે. ઘરનું વાતાવરણ આજે શાંતિપૂર્ણ જોવા મળે એ પ્રકારના ગ્રહમાન છે. જીવનસાથી સાથે સાંજનો સમય આનંદની ક્ષણોમાં પસાર થશે. તો સાથે આજે નવા સાધનોનો ઉપયોગ કરી વ્યવસાયને તમે ઝડપી બનાવવામાં લાભકારી સાબિત થઈ શકો એમ છે. તો ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે દેવી લક્ષ્મીની પૂજા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ આવા જાતકો માટે દિવસ સામાન્ય રહેશે. આજે આર્થિક સ્થિતિ થોડી ગડબડ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. સહકર્મીઓના કારણે ક્યાંક નાની મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે એમ છે, પણ આજે કામ કરવાનો તમને સંતોષ મળે એ પ્રકારના ગ્રહમાન છે. આજે ભાઈના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતાઓ વધી શકે એમ છે. ટૂંકમાં દિવસ ઉતાર ચઢાવવાળો જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાણી રંગ. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે વ્રત કરવું, મહાલક્ષ્મીની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે દિવસ મધ્યમ પ્રકારનો ફળ પ્રદાન કરવાવાળો જોવા મળશે. કરેલી મહેનત અવશ્ય લાભપ્રદ થશે. બાળકોને આજે ધાર્મિક પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવાનું મન થાય એ પ્રકારના ગ્રહમાન છે. માતા પિતા તરફથી પ્રેમ મળવાની પ્રબળ સંભાવનાઓ છે. ખાસ કરીને માતાનો સહયોગ આજે મળતો જોવા મળશે. વિદ્યાર્થીઓને શિક્ષકોના આશીર્વાદ મળી શકે, એમની પાસે જ્ઞાન પ્રાપ્ત થાય, વિશેષ મહત્વપૂર્ણ મૂંઝવતા પ્રશ્નનું સમાધાન આવી શકે એમ છે. મંગલકારી આજે દિવસ રહેવાનો છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ છે સોનેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે લક્ષ્મીજીની આરાધના ચંદનથી કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. નોકરી અને વ્યવસાયમાં સફળતા મળી શકે, આવકમાં વધારો થવાની સંભાવનાઓ છે. મિત્રોને લગતી કોઈ સમસ્યા હશે તો એમાં સુધારો થશે, મૈત્રી પુનઃ જાગૃત થઈ શકે. આજે પરિવારમાં સુખ શાંતિ રહેશે અને પરસ્પર પ્રેમ ભાવ વધતો જોવા મળશે. પારિવારિક એકતાવાળો આજનો દિવસ બનતો જોવા મળશે. તો સાથે મિત્રો સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત પણ થઈ શકે એવી ગ્રહોની આજે વિશેષ સ્થિતિ બનતી જોવા મળે છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે ક્રિસ્ટલ યલો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી અંબિકાની પૂજા કરવી, પુષ્પ સુવાસિત પુષ્પોથી માની પૂજા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં તમારો રસ વધતો જોવા મળશે. અધિકારીઓ અને સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળતો આજે બનતો જોવા મળશે. તો સાથે આજે સમયસર તમારા સંપૂર્ણ કાર્યો તમે સંપન્ન કરી શકો એવા પણ ગ્રહમાન છે. તમારે વ્યવસાયના સંબંધમાં કેટલીક ટ્રાવેલ ટ્રાવેલ કરવું પડશે, કેટલીક યાત્રાઓ કરવી પડશે. કોઈ કાનૂની વિવાદ તમારી સાથે ચાલી રહ્યો છે તો આજ એનું સમાધાન થઈ શકે છે, એનો અંત આવી શકે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે બદામી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે ભગવતી અંબિકા મહાકાલીની પૂજા મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે સંપત્તિ વધારો થશે અને સમાજમાં તમારું સન્માન પણ આજે વધી શકે એમ છે. આર્થિક સ્થિતિને મજબૂત આજે તમારી થતી જોવા મળી રહી છે. બેંક બેલેન્સ છે એ પણ વધતું જોવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં પ્રમાદથી બચવાની સલાહ આપવામાં આવે છે. આજે તમારા જીવનસાથી સાથે થોડો મતભેદ ક્યાંક થઈ શકે છે, સાવચેત રહેવાની જરૂર છે. જે લોકો રોજગાર માટે પ્રયત્નશીલ છે એમને આજે રોજગાર પ્રાપ્તિના અવસરો મળશે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ આજે આપના માટે ગુલાબી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજે લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરે દર્શન કરવા આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ.
રાશિ ચક્રની આ આઠમી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે મિશ્રિત ફળદાતા બનતો જોવા મળી રહ્યો છે. કેટલાક અટવાયેલા કામના કારણે તમારું મન બેચેન, પરેશાન થઈ શકે. તમારા આરોગ્ય સ્વાસ્થ્ય પ્રત્યે થોડુંક ધ્યાન રાખવાની જરૂર છે. આજે પરિવારમાં મતભેદના કારણે સંબંધોમાં તિરાડ પડી શકે છે. મતભેદો એટલા ન વધવા દઈએ કે સંબંધો ઉપર આવી જાય, એ વાતનું ધ્યાન રાખવાનું છે. આજે આર્થિક નુકસાનીના પણ યોગો છે, સાવચેત રહેવાની જરૂર રહેશે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે છે આછો ગુલાબી રંગ. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગુલાબ જળથી સ્નાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે જ્ઞાન અને દાનની ભાવનાનો વિકાસ તમારી અંદર જોવા મળશે. આજે તમે કોઈ સામાજિક કાર્યક્રમમાં પણ ભાગ લઈ શકો એવા ગ્રહમાન છે. આજે ઘણા મોટા લોકોની સાથે મુલાકાત થઈ શકે જે સમાજમાં ઉચ્ચ પદ ઉપર છે. તમે પહેલા જે રોકાણ કરેલું છે, જૂનું રોકાણ કર્યું છે, એનું વળતર આજે સારું મળી શકે એમ છે. આજે આળસ છોડી આગળ વધવું, મહેનત કરવી તમારા માટે સફળતા પ્રદાન કરવાવાળું બની શકે એમ છે. તો ટૂંકમાં આજનો દિવસ આપના માટે સુખદ, કલ્યાણપ્રદ સાબિત થતો જોવા મળશે. એકંદર દિવસ શુભ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે આપના માટે છે સોનેરી. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરશો આજે? આજના દિવસે જનસેવા કરવી આપના માટે હિતાવહ સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સાસરિયાઓ તરફથી સન્માન અને સંપૂર્ણ સહયોગના યોગો બને છે. આજે ઈચ્છા વિરુદ્ધ તમારે કેટલાક ખર્ચાઓ કરવા પડશે. આજે વ્યાપારમાં તમારી રુચિ વધી શકે અને અટકેલા કામ આજે તમે સરળતાથી પૂર્ણ કરી શકશો. જીવનસાથીનું સ્વાસ્થ્ય બગડતા થોડી દોડધામ થવાની સંભાવનાઓ છે, પણ સુખી ખુશીની વાત છે કે સાંજનો સમય પરિવારના તમામ સભ્યો સાથે પસાર કરશો, એટલે એકંદરે દિવસ થોડોક મધ્યમ પ્રકારનો કહી શકાય. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે રાખોડી રહેશે. ઉપાય છે આજના દિવસે નાની કન્યાઓની પૂજા કરવી દેવી માનીને આપના માટે મંગલકારી સાબિત થશે.
વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ બને છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસ થોડોક ઉતાર ચઢાવથી ભરપૂર જોવા મળશે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવાની જરૂર છે, અન્યથા અકસ્માતના યોગો બને છે. આજે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ આવશ્યક છે, તો જ તમારા તમામ કાર્યો તમે સમયસર પૂર્ણ કરી શકશો. જીવનસાથી સાથે વિવાદ થવાની પણ સંભાવનાઓ આજે છે. આજે રોકાણ કરવા વિચારી રહ્યા છો તો કોઈ નિષ્ણાંત વ્યક્તિની સલાહ અવશ્ય લેવી, અન્યથા નુકસાન જશે. સમજી વિચારીને આજનો દિવસ પસાર કરવો એ આપના માટે ખૂબ આવશ્યક ને કલ્યાણકારી રહેશે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે શ્યામ વર્ણ બનશે. ઉપાય છે આજના દિવસે ભગવાન શિવની પૂજા કરવી મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે દિવસ સામાન્ય રહેશે. બાળકો સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો એ વિવાદનું પણ આજે સમાધાન આવી શકે એમ છે. મિત્રોની સંખ્યામાં વૃદ્ધિ થઈ શકે, નવા મિત્રોના યોગો છે. નોકરિયાત લોકો આજે પોતાના કામથી દરેકને પ્રભાવિત કરવામાં સફળ થશે. પરિવાર અને મિત્રો સાથે સાંજનો સમય હસી મજાકમાં વ્યતીત થાય એ પ્રકારના આજના ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ મંગલકારી છે. વાત કરીશું ઉપાયની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે આછો ગુલાબી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરશો તો આજના દિવસે શીતલ પદાર્થનું છાશ છે, દહીં છે કે શરબતનું દાન કરવું ખૂબ શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક નવ અને ભાગ્યાંક ચાર છે, એટલે મંગળ અને રાહુનો આ યોગ આરોગ્ય ઉપર માઠી અસર આપી શકે. આજે થોડી ગરમીની પીડા થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે, તો સાચવવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા આપના માટે હિતાવહ રહેશે. આજે જલવાળા જે ફળ છે એનું સેવન કરવું હિતાવહ સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના વિશેષ ઉપાયોની. જો આર્થિક સ્થિતિ મજબૂત રહેતી નથી, કમાઈએ છીએ ઘણું પણ ટકતું નથી, તો અવશ્ય એક ઉપાય કરવો જે દર શુક્રવારે કરવાનો છે.
એક ચમચી મધ શિવલિંગ ઉપર અર્પણ કરવું અને પછી જળની ધારા કરવી. તે સમયે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. સાથે સાથે શ્રીયંત્ર ઉપર અભિષેક કરતા કનકધારા સ્તોત્રનો પાઠ કરો. જો આ તમે લગાતાર એકવીસ શુક્રવાર કરો છો તો નિશ્ચિત તમારા ઘરમાં જે આર્થિક સ્થિતિ જે ગડબડ રહે છે બચશે, ધન બચવાના યોગો શરૂ થશે. આ ઉપરાંત ઘરની ઉત્તર દિશા બહુ મહત્વપૂર્ણ છે. જો ઉત્તર દિશાની અંદર ટોયલેટ કે રસોડું હોય તો ધન બચતું નથી. તો આવું હોય તો એની સમાધાન અવશ્ય કરાવી લેવું, અને નથી તો ત્યાં એક નાનું પાણીનું પાત્ર એટલે કાચનો વાટકો, જેમાં તાજું પાણી અને તાજા બે પુષ્પ મૂકી રાખવાનું, રોજ આ બંને બદલતા રહેવું. આમ તમે રોજ કરતા રહેશો તો નિશ્ચિત ટૂંક સમયમાં આર્થિક સ્થિતિના યોગો સારા બનતા જોવા મળશે, ધન બચશે અને સફળતા પણ મળતી જોવા મળે. તો આ શુક્રવારના દિવસે ઉપાય ખાસ કરવો. અને એક બહુ મહત્વપૂર્ણ છે, શુક્રવારના દિવસે રાત્રિના સમયે લક્ષ્મી નારાયણ હૃદય સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. જો શક્ય હોય તો પાંચ વાર પાઠ કરવો, કારણ કે કહ્યું છે નિશી ભાર્ગવ વાસરે પંચવારમ પઠિત્વા ધની ભવેત. અથવા શુક્રવારની રાત્રે પાંચ વખત જો આ સ્તોત્રનો પાઠ લગાતાર કરવામાં આવે છે એક બે વર્ષે, તો આર્થિક સ્થિતિના યોગો બને છે અને સુખાકારી મળે છે. તો આ ઉપાય છે, પણ આની સાથે ઘરની સ્ત્રીનું, માતાનું, બેન દીકરીનું સન્માન પણ થવું જરૂરી છે. આ બાબતને ખાસ ધ્યાન રાખી શુક્રવારના ઉપાયને કરજો, નિશ્ચિત તમારા જીવનમાં મહાલક્ષ્મીની કૃપા બનશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આજના દિવસને સુધારી શકશે. નોંધી રાખો આજનો આ મહામંત્ર જે આપના માટે ખૂબ હિતાવહ સાબિત થશે. મંત્ર છે સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. હનુમાન ચાલીસાની આ ચોપાઈનો આજે જો એક માળા પાઠ કરો છો તો આપનો દિવસ મંગલકારી સાબિત થશે. કોઈ પણ અડચણ વગર તમારા તમામ કાર્યો સધાશે. તો નિશ્ચિત આ મંત્રનો જાપ આપના માટે સાનુકૂળ, મંગલકારી અને ભાગ્યના દ્વાર ખોલવાળો સાબિત થવાનો છે. ઓછામાં ઓછી એક માળા, વધુમાં વધુ જેટલો સમય તમે મંત્ર જાપ કરી શકો શુભ છે. મંત્ર જાપ કરતી વખતે શક્ય હોય તો ઉત્તરાભિમુખ બેસવું અને ભગવાન હનુમાનજીનું ચિત્ર કે ફોટો છે કે મૂર્તિ છે તેની ધૂપ દીપ અવશ્ય કરજો. નિશ્ચિત આપનો દિવસ મંગલપ્રદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.